તો આપણે પહોંચી ગયા છીએ નોબલ ગ્રુપના નવા બની રહેલા પ્રોજેક્ટ નોબલ પેરેડાઇઝમાં, જ્યાંનો three B H K sample flat ready થઈ ગયો છે. તો ચાલો વિઝિટ કરીએ. So entering the flat, living area છે બાર બાય સત્તરનો હ્યુજ લિવિંગ એરિયા. ત્યારબાદ કિચન સ્પેસની વાત કરીએ તો બાર બાય નવનું કિચન છે અને અહીંની ખાસ વાત એ છે કે સર્વન્ટ્સ માટે અલગથી ડોર, એન્ટ્રી ડોર આપવામાં આવ્યો છે. સાથે સાથે સ્ટોર એરિયા સ્ટોર એરિયા પણ ખૂબ જ સ્પેશિયસ છે. ડાઇનિંગ એરિયાની વાત કરીએ તો દસ ચૌદનો ડાઇનિંગ એરિયા છે. સાથે સાથે માસ્ટર બેડરૂમની વાત કરીએ તો બે માસ્ટર બેડરૂમ છે બાર બાય સોળના. આ ફર્સ્ટ અને આ સેકન્ડ માસ્ટર બેડરૂમ. સાથે સાથે ગેસ્ટ રૂમની વાત કરીએ તો બાર બાય ચૌદનો ગેસ્ટ રૂમ છે.
અહીં તમને દરેક રૂમમાં અટેચ્ડ બાથરૂમની ફેસિલિટી મળશે.
અને આ ફ્લેટમાં વેન્ટિલેશન પણ પ્રોપર મળી રહેશે, કારણ કે અહીં ડાઇનિંગ એરિયામાં, લિવિંગ એરિયામાં, કિચન અને સાથે સાથે બંને બેડરૂમમાં સેપરેટ બાલ્કનીની વ્યવસ્થા છે. તો આ રીતે નોબલ પેરેડાઇઝમાં ટોટલ પાંચ વિંગ્સ છે અને થ્રી બીએચકે, ફોર બીએચકે મળીને ટોટલ હંડ્રેડ ફ્લેટ્સ છે. સાથે સાથે એક ફ્લોર પર માત્ર બે જ ફ્લેટ છે અને બંને માટે સેપરેટ લિફ્ટની વ્યવસ્થા છે અને ફ્લોર પરનો કોમન પેસેજ એરિયા પચીસ બાય અગિયારનો છે. અને સોસાયટીમાં એમ્યુનિટીઝની વાત કરીએ તો multipurpose hall, kids play area, gym અને ઇન્ડોર ગેમ્સ જેવી ઘણી બધી એમ્યુનિટીઝ અવેલેબલ છે. તો તમે પણ આ સેમ્પલ ફ્લેટની આજે જ વિઝિટ કરો. એડ્રેસ અને કોન્ટેક્ટ ડિટેલ્સ તમારી સ્ક્રીન પર છે.